રાપરમાં ન્યુ લાઇફ કેર હોસ્પિટલનો શુભારંભ થયો છે. આડેસર મુકામે આજરોજ ન્યુ લાઇફ કેર હોસ્પિટલનો શુભારંભ કરાયો, જેમાં રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર પણ ઉપસ્થિત રહ્યા હતા. આડેસર મુકામે ન્યુ લાઇફ કેર હોસ્પિટલનો શુભારંભ થતાં આસપાસના 200થી વધારે ગામોને સીધો લાભ મળશે અને તાત્કાલિક ઇમરજન્સી સેવા મળી રહેશે.
જે છે બહુ સુવિધા મળશે. અહીંયા આઈસીયુના સૌથી મોટી સુવિધા જો આઈસીયુના છે, એના પછી પ્રસ્તુતિની નોર્મલ પ્રસ્તુતિ અહીંયા થશે, બરાબર. પ્રસ્તુતિ ગૃહ છે, અહીંયા લેબોરેટરીની સુવિધા છે, મેલ વોર્ડ, ફિમેલ વોર્ડ બધું છે. અહીંયા જે પણ જે આઈસીયુમાં સારવાર થાય છે, હાઈ રિસ્ક સારવાર, ચાહે બ્લડની જરૂરત કોઈ ના હોય, લોહીની જરૂરત હોય, બધું અહીંયા થશે. આ બધું અહીંયા મળશે. હાલ તો 10 બેડની હોસ્પિટલ છે, 10 બેડની હોસ્પિટલ છે. એના પછી આગળ આપણે વધારશું, સેવા કરશું.
આજે આનંદની વાત છે, આડેસર મુકામે શ્રી ડૉક્ટર શૈલેન્દ્ર પાસવાન બીજા અન્ય ડૉક્ટરોને સાથે મળીને એક આડેસરમાં સુંદર હોસ્પિટલ, જે અદ્યતન કહેવાય, બધી સુવિધાઓ સાથે, પ્રસૂતિની હોય કે બીજી કોઈ બી તાવ, બીજી નાના મોટો કોઈ બી પ્રશ્ન હોય, બ્લડની જરૂર હોય, આઈસીયુ, લેબોરેટરી સાથેની અદ્યતન હોસ્પિટલ અને એ બી અનુભવી ડૉક્ટર છે અને અહીંયા સાથે કાનાભાઈ ને બીજા બધા સાથે મળીને એક સેવાકીય પ્રવૃત્તિ કરવાના છે નોમિનલ દરે. કારણ કે મેં હમણાં પૂછ્યું એટલે પાસવાન સાહેબને કે અહીંયા 50 કે 60 રૂપિયા એનો કેસની પણ ફી લેવાના છે. બહુ આ વિસ્તાર અંતરિયાળ વિસ્તાર છે, પછાત વિસ્તાર છે અને ખૂબ વર્ષો જૂની માંગ હતી કે અહીંયા આડેસરમાં એક આવી હોસ્પિટલ બને, જેથી કરીને અહીંના લોકોને રાધનપુર ને પાટણ સુધી ન જવું પડે અને અહીંયા એમને પૂરતી સારવાર સગવડ મળી રહે. એટલે હું પણ ખૂબ જ શુભકામના આપું છું. અને એ ડૉક્ટર આમ તો પ્રભુનું રૂપ કહેવાય અને જનસેવા એ પ્રભુની સેવા અને આમ તો સેવાની સેવા, અને ડૉક્ટર પણ એવા સુંદર છે એટલે સારી રીતે લોકોની સેવા કરશે અને લોકો એનો લાભ ખૂબ લે એવી હું ખૂબ ખૂબ શુભકામના પાઠવું.
આજે આ ન્યુ લાઈફ કેર હોસ્પિટલના જે ઉદ્ઘાટન પ્રસંગે જે મહેમાન શ્રી આપણા રાધનપુર વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય આદરણીય લવિંગજીભાઈ ઠાકોર અમારા વિસ્તારમાં આવ્યા છે, તો હું તાલુકાની સમગ્ર જનતા વતી એમનું હાર્દિક સ્વાગત કરું છું. અને સાથે સાથે હોસ્પિટલના જે આયોજકો છે, અમારા તાલુકા પંચાયતના સાથી મિત્ર કાનજીભાઈ, એવા જ અમારા મિત્ર રાજુભાઈ, ડૉક્ટર શૈલેન્દ્રભાઈ, અભિષેકભાઈ, એમને હું ખૂબ ખૂબ હૃદયથી શુભકામના આપું છું. સાથે સાથે આજે મા જગદંબા નવરાત્રિ શરૂ થઈ રહી છે અને પ્રથમ નોરતે સમગ્ર તાલુકાની જનતાને પણ ખૂબ ખૂબ અભિનંદન, શુભકામના આપું છું કે માતાજી સૌનું સારું કરે અને ભલે હોસ્પિટલનું ઉદ્ઘાટન છે પણ માતાજી પાસે એવી પ્રાર્થના કરીશ કે કોઈ બીમાર ના પડે અને આપણા તાલુકાની અંદર સમગ્ર જનતા સુખ, શાંતિ, સમૃદ્ધિ પાવે અને ફરીથી હોસ્પિટલના સૌ આયોજકોને, ડૉક્ટરશ્રીને ખૂબ ખૂબ અભિનંદન આપું.
આજે આડેસર મુકામે જે હોસ્પિટલનું આયોજન કરવામાં આવ્યું છે તે આ વિસ્તાર માટે ખૂબ જ સારી વાત છે. અત્યાર સુધી આ વિસ્તારમાં કોઈ હોસ્પિટલ કે સારા ડૉક્ટર આ વિસ્તારમાં નહોતા, એટલે ડૉક્ટરે પણ આ વિસ્તારને બહુ સારા મળ્યા છે અને રાધનપર ભણસારી ટ્રસ્ટમાં ડૉક્ટર સાહેબ હતા, પણ બહુ સારું નામ છે ડૉક્ટર સાહેબનું અને ખૂબ આ વિસ્તારને સારી સેવા મળશે. અને આડેસર અને આજુબાજુના વિસ્તારમાં અત્યાર સુધી માણસોને ઠેઠ રાધનપર અને પાટણ સુધીના ધક્કા ખાવા પડતા હતા, એ નહીં જવું પડે. આ ડિલિવરી જેવા કેસોમાં પણ માણસોને બહુ હેરાનગતિ થતી હતી કે રાધનપર અને પાટણ જવું પડતું હતું, પણ એ આ સારી સુવિધા ઊભી થઈ છે એટલે આખા વિસ્તારને મોટો લાભ થશે. અને જય હિન્દ, જય માતાજી. કાનજીભાઈ ભીખાભાઈ ગોહિલ.